Vibrant Gujarat Summit ની Ahmedabad માં તડામાર તૈયારીઓ છે. નવ જાન્યુઆરીએ PM Modi અને યુએઈના પ્રિન્સનો રોડ શો છે. એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી મહાનુભાવો રોડ શો કરશે. મહાનુભાવોના આગમન પહેલા તંત્રએ તૈયારી કરી છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજના આઇકોનિક રોડનું કામ વેગમાં છે. VVIP તે રોડ પરથી પસાર થવાના છે, તેની કામગીરી થઈ રહી છે. એરપોર્ટથી ડફનાળા પર રિવરફ્રન્ટ પર પૂરજોશમાં તૈયારીઓ છે. કેન્ટોનમેન્ટ એરિયામાં સુંદર સજાવટ પણ કરવામાં આવી છે. રિવરફ્રન્ટ પર બેરિકેડિંગ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. AMC અને રાજ્ય સરકાર ઝડપથી તૈયારીઓને આખરી ઓપ આપે છે.
આગામી દસથી બાર જાન્યુઆરી સુધી ગાંધીનગરમાં Vibrant Gujarat Global Business Summit યોજાઈ રહી છે. નવમી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રિન્સનું Ahmedabad માં આગમન થવાનું છે અને આ બંને મહાનુભાવો રોડ શો કરવાના છે. એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો જે રૂટ છે ત્યાં હાલમાં તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ જે છે યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, હાલમાં ડફનાળા તરફનો આ રિવરફ્રન્ટનો વિસ્તાર કે જ્યાં વાઇબ્રન્ટ Gujarat ના બોર્ડ પણ લાગી ચૂક્યા છે. આ ઉપરાંત જે રોડ શોનો આખો રૂટ છે ત્યાં રોડની બાજુમાં વિશાળ બેરિકેડિંગ અને રેલિંગ પણ લગાવવામાં આવી રહી છે, જેથી કરીને બંને મહાનુભાવો જ્યારે પોતાના કોન્વોય મારફતે રોડ શો કરશે તો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહેનારા લોકો તેમનું અભિવાદન ઝીલશે. ભૂતકાળમાં પણ જ્યારે અન્ય દેશના જે અધ્યક્ષો હોય કે પછી રાષ્ટ્રના વડા હોય તે જ્યારે અહીંયા Gujarat આવ્યા છે તો આ જ પ્રમાણે રોડ શો યોજવામાં આવ્યો હતો. બીજી તરફ એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ તરફનો જે આઇકોનિક રોડ બનાવવાનો આખો પ્રોજેક્ટ છે તેનું કામ પણ યુદ્ધના ધોરણે કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને એરપોર્ટ પર જ્યારે અનેક મહાનુભાવો, અનેક વૈશ્વિક કંપનીના જે હોદ્દેદારો છે, વિવિધ સીઈઓ છે જે આવવાના છે તો Gujarat રાજ્યની એક અલગ છાપ લઈને જશે. એટલે હાલમાં ઘડીઓ ગણાઈ રહી છે Vibrant Gujarat Summit ની શરૂઆતની અને તે પૂર્વે પ્રધાનમંત્રી અને યુએઈના જે પ્રિન્સ છે તેમના રોડ શોની. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.